હાલ સમગ્ર વિશ્વમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે મહુવા શહેરમાં પણ વિઝ્યુઅલ આર્ટિસ્ટ એવા ચેતના વાઘ તથા તેમના પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીને પ્રસ્થાપિત કરી ગણપતિ ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે. તો ગણેશજીના પંડાલમાં પણ અનેકો સ્લોટ ઊભા કરી લોકોને પ્રેરણા મળે તેવું કાર્ય પણ કરાઈ રહ્યું છે. તો ચાલો મહુવાવાસીઓ, મારી સાથે LEAD MAHUVA NEWS ચેનલના ડિજિટલ માધ્યમથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીના દર્શન કરી ધન્યતા અનુભવીએ. સમગ્ર વિશ્વમાં ગણેશજીની પધરામણીના દિવસોની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે મહુવામાં પણ એક પરિવાર દ્વારા લોકોને પ્રેરણા મળે અને સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશજીને પ્રસ્થાપિત કરી ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવવા માટે અઢારસો ને ત્રાણુંના વર્ષમાં મહારાષ્ટ્રના પુણે શહેરમાં બાળ ગંગાધર તિલકે આ ગણેશ ઉત્સવની ઉજવણીની શરૂઆત કરેલ હતી, જેમાં દસ દિવસ અંગ્રેજો સામે લડવા માટેનું કુનેહપૂર્વકની નીતિ બની શકે અને સમગ્ર દેશને હિન્દુ ધર્મમાં જોડાવા માટેનું આ એક ઉમદા પ્રયાસ હતો. અને આ બાબતે અંગ્રેજો સામે ક્રાંતિકારીઓને લડાઈના મંડાણ કર્યા હતા. આ ગણપતિ ઉત્સવ ત્યારબાદ સમગ્ર હિન્દુસ્તાન નહીં પણ સમગ્ર વિશ્વમાં હવે ઉજવવા લાગ્યો છે. આ બધી ગણપતિ દાદાની મૂર્તિઓ કેમિકલ અને પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનતી હોવાથી દરિયાઈ અને પાણીમાં રહેલા સજીવો અને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે અને માનવ શરીરને પણ હાનિ પહોંચે છે. પ્લાસ્ટર ઓફ પેરિસ અને કેમિકલ જલ્દીથી ઓગળતા પણ નથી અને તેની અસર માણસના આરોગ્ય ઉપર પણ ખૂબ જ ખરાબ પડે છે. હવે લોકોએ આ વાત સમજી લેવી ખૂબ જ જરૂરી છે, જે પર્યાવરણ માટે પણ જાગૃત થવું જરૂરી છે. એટલા માટે વિઝ્યુઅલ આર્ટિસ્ટ મહુવાના ચેતના વાઘ દ્વારા આ મૂર્તિ સંપૂર્ણ કુદરતી માટીમાંથી બનાવવામાં આવેલ છે, જેમાં વિસર્જન વખતે તેમાં ઔષધિ કે ફૂલ છોડ વાવવાથી તેનો ગ્રોથ જલ્દીથી થાય છે અને તે ઝડપથી મોટા પણ થઈ શકે છે. આ ઉત્સવ સાથે ઘણા મનોરંજનના કાર્યક્રમ પણ સમગ્ર દેશમાં અને દુનિયામાં થાય છે. ત્યારે આ ગણપતિ ઉત્સવના ફ્લોટમાં બાળકોને શિક્ષણમાં ઉપયોગી થાય તે માટે એક આદર્શ પર્યાવરણનો સ્લોટ અને ગ્રામીણ કારીગરનો સ્લોટ ઊભો કરેલ છે, જેમાં બાળકોને અને શિક્ષકોને નવાચાર જોવા મળે છે. આ સ્લોટની મુલાકાત અત્યાર સુધીમાં કેટલા શિક્ષકો, તેમના પરિવારજનો અને સીઆરસી કોઓર્ડિનેટર પણ લઈ ચૂક્યા છે, જેમાંથી ગ્રામ્ય કારીગરોના ધંધો શું છે અને તે કઈ રીતે ગ્રામ્ય વિભાગમાં કાર્ય કરે છે તેનો પરિચય છે. પર્યાવરણમાં પશુ પક્ષીઓ, જળચર સજીવો આ બધા પોતાનું જીવન કઈ રીતે અને કઈ જગ્યાએ વિતાવિત કરે છે એનું સુંદર મજાનું આમાં નિરૂપણ કરવામાં આવેલ છે.
નમસ્કાર. આજે લોકમાન્ય તિલકથી જે શરૂ થયેલો ગણપતિ ઉત્સવ ચોમેર ફેલાયેલો છે. આખા વિશ્વમાં લોકો ગણપતિની ઉપાસના અને મહોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે અવનવા ઘણા લોકો ગણપતિ ઉત્સવમાં કાર્યક્રમો રાખે છે, સાંસ્કૃતિક કાર્યક્રમો રાખે છે. પણ અમને એમ થયું કે એક શિક્ષક તરીકે ગણપતિ ઉત્સવમાં આપણે કંઈક બાળકોને અનુરૂપ એવી પણ પ્રવૃત્તિ મૂકીએ કે જેના કારણે બાળકોને પણ આનંદ આવે અને એને કંઈક શીખવા જાણવા મળે અને શિક્ષકોને પણ મળે. એટલે એટલા માટે અમે અહીં અમારે ત્યાં ગણપતિ જે બેસાડ્યા છે એ માટીના ગણપતિ છે અને એટલા માટે અમે એમાં બે પ્લોટ મૂકેલા છે. એક છે પર્યાવરણ બચાવવા માટેના, પર્યાવરણની જાળવણી કરવા માટેનો પ્લોટ છે અને એક છે એ ગ્રામ્ય કારીગરો માટે, કે જેમાં એક બે પપેટો દ્વારા બે કારીગરોનો અમે પરિચય આપ્યો છે. એક છે કુંભાર જે કારીગર છે અને એમાં એ પોતાના વાસણો અને હાથની બનાવટના સાધનો કેમ બનાવે છે એ છે, અને એ ખેડૂતનું દ્રશ્ય છે કે ખેડૂત છે એ પોતાના કેટલા કેટલા સાધનો એની પાસે હોય છે અને કયા કયા સાધનોથી ખેતી કરે છે. તો બાળકોને એ ખેતીના સાધનોના નામ પણ આવડે અને આ બાળકોને માટીના વાસણોના નામ પણ હજી બાળકોને ઘણાને એનો પરિચય હોતો નથી. તો આ માટે અમે જે કોઈ મહેમાનો અમારે ત્યાં શિક્ષકો આવવાના છે, સીઆરસી આવવાના છે અને ઘણા પરિવારના લોકો પોતાના બાળકો લઈને આજે આવવાના છે અને અમારા પ્લોટનું આ પ્લોટનું છે એ નિદર્શન કરશે અને ગણપતિ ઉત્સવમાં એ પણ કંઈક અહીંથી શીખીને જશે. અસ્તુ, નમસ્તે.
મારું નામ ચેતના વાઘ છે. હું વિઝ્યુઅલ આર્ટિસ્ટ છું. મેં અમદાવાદ તથા વડોદરા ખાતે આવેલ ફાઇન આર્ટ્સ કોલેજમાં ચિત્રકલામાં અભ્યાસ પૂરો કરેલ છે. હું મહુવા તથા ભાવનગરની મૂળ વતની છું. મેં આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવ્યા છે, જેનો ઉદ્દેશ્ય છે સંસ્કૃતિ તથા પર્યાવરણને સુરક્ષિત રાખવાનો છે. જેમાં મેં શિવપુત્ર સ્વરૂપે બાળ ગણેશને બનાવ્યા છે, જેમાં મેં અશોક વૃક્ષનું બીજ રાખ્યું છે, જેથી દર વર્ષે ગણેશ ઉત્સવ સાથે વૃક્ષ ઉગાવવાથી પર્યાવરણનું જતન થાય. આ દ્વારા મારો એટલો જ સંદેશ છે કે બધા લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે અને પર્યાવરણનું જતન કરે. આભાર.